હા ભાઈ, તમે ગોતી ગયો અમને એકાદી હારી. મારે જો ખાસ બધા મિત્રો મળ્યા. કેમ છે ભાઈ બન? કંઈક છે ભાઈ મસ્ત મજાના, એટલે એવું થાય.
तो चलिए शुरू करते हैं।
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજામાં છો ફેમિલી? તો welcome to my new blog ને ફરી આપણા નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે અને રામ રામ ડાયરાને. તો ગુડ આફ્ટરનૂન. અત્યારે વાગી ગયા છે 1. તો આજે ઘરે જમવા આવી ગયા હતા વહેલા, કારણ કે જો બુલેટ બહાર કાઢી દીધું છે ને સાપે શરૂ મેં રહેવા દીધી, કારણ કે હું આવી ગયો તો 12:30 ઘરે.
अरे कहना क्या चाहते हो?
અરે mahuva જવું છે તો હું કીધું વહેલા જાઓ એમ. તો કાંઈ નહીં, હાલો ફૂલ બ્લોગમાં આજે બન્યા રહેજો, બરોબર? જે શું આપણે બતાવશું ને બ્લોગ, જો કે મેં બપોર મોડો શરૂ કર્યો, લાઇટ શરૂ મેં મૂકી દીધી હતી, હવે બંધ કરી દઉં. બ્લોગ શરૂ છે ને એટલા માટે.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो साला।
તો કાંઈ નહીં, આપણે જઈએ છીએ દુકાને અને પછી ત્યાંથી હું જાઉં mahuva. તો ફૂલ બ્લોગમાં બન્યો રહેજો, બરોબર? હાલો નીકળીએ. એમાં શું છે, પાછું વહેલા આવી જવાનું હોય, કારણ કે 4 વાગે ટાઈમ થાય એટલે હું ગમે ત્યાંથી દુકાને આવી જાઉં. કાલે જવું છે લગ્નમાં, તો મેં કીધું કાલે mahuva નહોતો કે જો બૂટ કેવા થઈ ગયા, તો મેં કીધું બૂટ લેતો આવું, એટલે જાઉં છું. હવે દુકાનેથી જે સામાન લેવાનો છે લેતા જઈ. એટલે લાઇટે વહી ગઈ, જો સારું થયું ને mahuva જવાનો પ્લાન થયો. ને કરે એ શું કરે અહીંયા? હાલ તારે mahuva હોય તો mahuva આવું, હાલ હાલ મજા આવશે હાલ. તો હાલો આપણે તો જઈ અને શું લેવાનો તો મને ભૂલાઈ ગયો, હવે જોઈ લો હમણાં જે લેવાનું હોય લઈને જાય, પછી પાછા ફટાફટ આવતા રહી. તો ભાઈ હું આવી ગયો હતો અત્યારે મહુવાની અંદર, બરોબર? તો મહુવાની અંદર જોયું તો અત્યારે બહુ ટ્રાફિક હતી ને થોડી થોડી તો તમને શું કહું વાત જ જવા દો. તો તડકે મૂકી દીધી છે ગાડી અહીંયા, અને આપણે દર વખતે જે લેવા આવી છે ને ત્યાં ભાઈની પાસે આવી ગયો છો, બતાવે છે મને કેવા જોવે કે લગ્ન છે તો જોઈએ આપણે કેવા પસંદ કરી છે કેવા નહીં એમ. તો બતાવે છે ભાઈ. હા જો બસ આ ટાઈપના કેમ છે તળી, આવી રીતના કંઈક છે ભાઈ મસ્ત મજાના. આપણે જોવાના છે કયા ગમે એમ, ને પછી જે પસંદ થાય એ રીતના લેવું, બરોબર? તો અત્યારે પહેલા ચોઈસ કરી લે, પછી તમને બતાવીશ કે કયા લીધા આપણે.
A few moments later.
તો ભાઈ આપણે લઈ લીધા છે હવે. હાલો તો હવે આને હાંસવવું પડશે ને એ બહુ તકલીફ પડશે, કારણ કે એકલા છે અત્યારે, હું કોઈ હારે છે નહીં, એકલો જ આવેલો હતો તો પડી ગયો. એકલા એકલા એવું થાય, તો હથવારો ન હોય ને એટલે એવું થાય. કાંઈ વાંધો નહીં ભાઈ, હજી આપણે મારે રાજુ કામ છે, હવે એ કામ બધું પતાવવામાં બહુ વાર લાગી જાય. મારે પાસે 4 વાગે તો દુકાને પહોંચવાનું છે એવું. તો પહેલાં તો ગાડી ધોવરાવી છે, એ હવે લાસ્ટમાં ધોવરાવી. તો અત્યારે તો હું બીજું જે લેવાનું છે ને એ લઈ આવું. તો ભાઈ અત્યારે છે ને આપણે જો બૂટ લઈને તો આવી ગયો ને પછી મને એમ થયું કે કુર્તી લઈ લો, કારણ કે મારે જવું છે કાલે મેરેજમાં, બરોબર, bhavnagar. તો ઓલા ભાઈ જો આ સાઈડમાં કાઢીને બતાવે છે, તો મેં કીધું કે અહીંયા પેલા બ્લોગનો કટકો લઈ લઉં.
बहुत तेज हो रहा है।
તો આપણે ભાઈ કુર્તી લેવાની છે તો જોઈએ કેવી લઈએ, બરોબર? અને હું હશે એ તમને બધું બતાવીશ, બરોબર? ને કાલે આપણે જવાનું છે bhavnagar, તો આપણે bhavnagar જઈને પણ મોજ કરો. હા ભાઈ, તો ભાઈ અહીંયા તો જો ભાઈ નવી નવી બતાવી દીધી છે આપણે વસ્તુ હોય યાર, કઈ ઘટે નહીં એવી. હા ભાઈ તમે ગોતી ગયો અમને એકાદી હારી. અને અહીંયા અમારે જો ખાસ બધા મિત્રો મળ્યા. કેમ છે ભાઈ બન? મજામાં? તમે ખરીદી કરવા આવેલા છો કે એમ? શું લઈ જવાનું છે?
કપડા લીધા
ઠીક, તમે વાટે છો એમને કે ભાઈ પછી બતાવે એટલે વેઇટિંગમાં છે.
હા, એમ વેટિંગમાં છીએ.
તો ભાઈ અને આ ભાઈને યુટ્યુબનો બહુ ખાસ શોખ છે, ચેનલ બનાવવી છે કા? હા, નથી બનાવી? હે ભાઈ, એને એ ના પાડે છે કે મારે નથી બનાવી.
ભાઈ ના પાડે. હાલો ભાઈ, કેન્સલ.
હાલો ભાઈ, એનું કેન્સલ. જો ભાઈ આપણે આમાં ગમે એ લઈ લઈએ આપણે, બરોબર? બધી અલગ અલગ છે બહુ. વાઈન રેડી, એની કરતાં તો આ સારી લાગશે,
હા, એ હારી.
આ સારી લાગશે. તો હાલો કાંઈ નહીં, આપણે પસંદ તો કરી લીધી છે, બરોબર ને? પછી બધું જે છે આગળ તમને બતાવે, હજી મારે ખરીદી કરવાની છે તો એ બધી કરી લઈ. તો ભાઈ આપણી ગાડી ધોવાતી હતી ને તો આપણે ઘડીક બેસી ગયા હતા. જો આ ભાઈ મસ્ત મજાની ગાડી ધોવે છે, કાંઈ ઘટે નહીં. તો મેં કીધું કાલે લગ્નમાં જાઉં તો ગાડી ધોરાઈ લઉં એમ. તો કેવી લાગે મને કમેન્ટમાં કહી દેજો, બરોબર? તો હાલો પછી ગાડી ધોઈ એટલે ફટાફટ આપણે નીકળીએ. તો ભાઈ 4 વાગી ગયા હતા ને આપણે આવી ગયા હતા ઘરે. આ મોઢું છે ને કવરનું લાંબુ લગાવ્યું એ છે, બરોબર? તો મેં કીધું તડકાનું મોઢું તપી ગયું છે એટલે તો હવે જાવશું ઉપર ને ચા કોફી બને પછી પીને દુકાને વાગી ગઈ. તો ભાઈ હવે ફ્રેશ ફ્રેશ થઈ ગયા છીએ, દુકાને જવા નીકળીએ છીએ. ને પાણીની બોટલ જો હાથમાં લઈ લીધી છે, સોરી હાથમાં નહીં, ગાડીએ ટીંગાડી દીધી છે. અને હવે જઈ 4:30 થઈ ગયા, ઘરાકના પણ ફોન આવી ગયા છે, સવારની દુકાન બંધ છે એટલે. ને જો અત્યારે તો ઉપર કામ શરૂ છે, તો હું અહીંયા જોવા ગયો હતો તો પ્લાસ્ટરનું કામ શરૂ છે ઉપરનું, બધું બતાવીશ પછી. અને ભાઈ આપણે તો આવતા વેતા જ કામે લાગી ગયા હો. જો અત્યારમાં બધું ખોલેલું પડ્યું, જો આ બધા સ્પેરિંગમાં હતા મોબાઈલ, કારણ કે લાઇટ હતી ને એટલે હું આવી ગયો હતો, તો આ બધું ખુલ્લું પડ્યું હતું ને હવે એનું કામ શરૂ છે અત્યારે. એક થઈ ગયો છે, હજી એક આ બાકી છે, એક ઓલો પણ પડ્યું બાકી છે, બરોબર? તો આપણે તો ભાઈ પછી આવતા વેતા કામે છોટી જાય ને, કેમ કે કામ તો કરવું પડે ને, બરોબર? મસ્ત મજાનો જો ઉપર ભાઈ પંખો ભરે છે, કંઈ ઘટે નહીં એવો, અને કામ કરવાની મજા આવે છે. તો ભાઈ આજે આપણો બ્લોગ ટૂંકો બનાવ્યો છે, કારણ કે આજે મહુવા ગયા એટલે પછી હું ઘરે ને હું નહોતો ગયો, કારણ કે પછી આખા દિવસનું મારે કામ બાકી હતું. તો પછી મારી પાસે કાંઈ ટાઈમ રહ્યો નહીં, એટલે હું ક્યાંય બ્લોગ બનાવવા ગયો નહીં અને પછી ઘરે નહોતો ગયો. હું પહોંચ્યો જ ઘરે 4 વાગે, બરોબર? 4 વાગે ગયો, ચા કોફી પીધી અને પછી ઉપર કામ હાલે તો ત્યાં ગયો, પછી ત્યાં કામ જોયું. હા, એટલે પછી ટાઈમ ન રહ્યો એવું છે બધું. અને પછી હું દુકાન આવી ગયો હતો. દુકાન મારે રિપેરનું કામ આજ જાજુ હતું, બરોબર? ને એમાં પછી નવરાઈ ન મળે. આજે તો બ્લોગ ટૂંકો બનાવવાનો, પણ કાંઈ વાંધો નહીં, બ્લોગ તો ડેઈલીનો આપણે મૂકવાનો જ હોય, બરોબર? જે હોય. અને અત્યારે વાગ્યા છે કેટલા વાગ્યા? કોમ્પ્યુટરમાં જોઈ 8:56 થઈ છે અને જો દૂધની થેલી પણ પડી છે. હવે ઘરે જમવા જવાનું છે તો 9 પણ નથી વાગ્યા અને મારે જવાનું છે મોડું જમવા, મતલબ 10 આપણો જે ટાઈમ છે એ જ રનિંગ. હું 9:40 બધું પેક કરું છું. તો બીજા પહેલાં બધું મારે જે સામાન બધો પડ્યો છે ને હા, જો હું ચોકલેટના પેકેટ રાખું જ તે, કારણ કે મારે અહીંયા જે નાના છોકરા બાજુ મારે દેરી છે, તો જે આવે ને એના માટે હું ડેઈલી એક એક ચોકલેટ છોકરા આવે એટલે બધાને આપું છું. ને એટલે જ તે આ પેકેટ હું રાખું, ખૂટવા ન દઉં. મારી ત્યાં હોય હોય ને હોય જ તે, એટલે મારે રાખવા પડે. તો એવું બધું છે. આ બધું પેક કરી દઈએ આપણે, એટલે શું છે પછી લાસ્ટમાં વાંધો નહીં. અત્યારે હજી થોડીક વાર છે ને ત્યાં આપણે થોડુંક મૂવી કે સિરિયલ આપણે તારક મહેતાની જે જોઈ ઘડી જોઈ અને પછી જે ઘરે જવાનો ટાઈમ થાય બધું પેક કરીને નીકળશું, બરોબર? એવું છે બધું. તો ભાઈ આવું છે આજમાં બ્લોકમાં, તો કાંઈ વાંધો નહીં. તો આ આપણી દુકાન તો તમે જોયેલી છે, જે નવા યુઝર આવ્યા એને તો નથી ખબર, તો જોઈ લો અને હનુમાન દાદાના દર્શન પણ કરી લો. અને જો કેવું મસ્ત મજાનું ગ્રાસ છે ભાઈ, કાંઈ ઘટે નહીં એવું બધું છે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, દોસ્તો, ફેમિલી, તો આપણી ચેનલ પર કરીને ખાસ કરીને તો ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, બેલ આઇકનને પ્રેસ કરજો ને આપણે મળશું આવવાના બ્લોગમાં પણ. મતલબ ક્યાંક જાશું એટલે ડેઈલી અલગ અલગ બ્લોગ બનાવશું, બધું મહેનત તો કરી છે આપણે, બ્લોગ તો ડેઈલી બનાવવાનો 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 છે, બરોબર ને? આપણે બનાવશું તે. તો બસ બધાને જય શ્રી રામ. ને ચેનલ પર ન હોય તો મેં કીધું સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું આપણે આવા અને આની કરતાં પણ સારા બ્લોગમાં. અને કાલે મારે પાછું bhavnagar જવાનું છે મેરેજમાં, એટલે આજે થોડોક પહેલાં આપણે ઘરે જતા રહીશું, બરોબર? તો કંઈ નહીં, મળશું આપણે.